જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ એકાદશી. આજના શુભ દિવસે એકાદશીનું વ્રત, પૂજન અને ઉપવાસ કરાય છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણે ગાઢ નિંદ્રામાંથી પોતાનું પડખું ફેરવ્યું હતું. આથી આ એકાદશીને પરિવર્તીની એકાદશી કહેવાય છે. તેમજ આજના દિવસે ભગવાન શ્રી વિષ્ણુએ વામન અવતાર રૂપે બલિરાજા પાસેથી 3 ડગલા જમીન માગી હતી. આથી આ દિવસને વામન એકાદશી કે પછી વામન જયંતિ પણ કહેવાય છે. તેમજ આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે યમુનામાં નૌકા વિહાર કર્યો હતો. શ્રી કૃષ્ણએ આજના દિવસે ગોપીઓને નૌકામાં બેસાડી યમુનાની સફર કરાવી હતી અને દાન રૂપે દહીં માંગ્યું હતું. આથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં જળઝીલણી એકાદશીનો આ દિવસ એક ઉત્સવના રૂપમાં મનાવાય છે. આ દિવસે ભગવાન લાલજીની મૂર્તિને હોડીમાં બેસાડી ગામના નદી કે તળાવમાં નૌકા વિહાર કરાવાય છે. પૂજા, આરતી, સ્તુતિ, થાળ વગેરેથી પૂજા કરાય છે. તેમજ કાકડી અને દહીંનો પ્રસાદ ધરાવાય છે. આ દિવસે ઘણા ભક્તો નિર્જળા ઉપવાસ પણ કરે છે. એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિને સમર્પિત છે. હિન્દુ ધર્મમાં જળઝીલની એકાદશી એ સૌથી પ્રભાવશાળી અને મનુષ્યના સર્વ પાપને હરનારી ગણાય છે. મિત્રો, એકાદશી એ એક દેવીનું નામ છે જે ભગવાન વિષ્ણુથી મૂષ નામની રાક્ષસીને પરાજિત કરવા ભગવાન વિષ્ણુ દ્વારા ઉદ્ભવી હતી. તેમના દૈવી કૃત્યથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુએ તેને આશીર્વાદ આપ્યા કે જે કોઈ મનુષ્ય એકાદશીનું વ્રત કરશે, ઉપવાસ કે ફળાહાર કરશે, તે સંસારના સમગ્ર પાપોથી મુક્ત થઈ અંતે મોક્ષને પ્રાપ્ત થશે. આ એકાદશીનો પ્રભાવ આમ તો દસમથી જ શરૂ થઈ જાય છે. દસમના દિવસે એકટાણું કરવાનું હોય છે. અગિયારસના દિવસે ઉપવાસ, ફળાહાર કે પછી માત્ર દૂધ અને સાકર લઈ આ એકાદશી કરવાની હોય છે. જે વ્રતધારી એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર નથી લઈ શકતા તેમણે સવારે સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુને ધૂપ દીપ કરી એકાદશીનો સંકલ્પ કરી સાત્વિક ભોજન કરીને પણ આ વ્રત કરી શકાય છે. આ દિવસે તામસી પદાર્થ જેવા કે લસણ, ડુંગળી કે કંદમૂળ વગેરે ન ખાવા જોઈએ. જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં. આમ તન, મન અને વચનથી પવિત્ર રહીને પણ આ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા, આરાધના, ધૂપ દીપ કરવું, તુલસી અને શાલિગ્રામની પૂજા કરવી, પ્રાર્થના અર્ચના કરવી, વિષ્ણુ સ્તોત્ર અને લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા તેમજ ઓમ નમો નારાયણનો જપ કરવો. આ દિવસે ભાત ન ખાવા જોઈએ. દિવસના સૂવું નહીં, પરંતુ જે વ્યક્તિ બીમાર છે, નાના બાળકો અને સગર્ભા બહેનો આ દિવસે સૂઈ શકે છે. સંધ્યા પછી ભગવાનનું ભજન, કીર્તન અને પ્રાર્થના કરવી. બની શકે તો રાત્રિના 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું અને બીજા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુને ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવી એકાદશીના પારણા કરવા.
આ રીતે વ્રત પૂર્ણ કરવું. જો શક્ય અને શક્તિ હોય તો ગાયને ઘાસચારો ખવડાવવો અથવા ઘરની બનેલી ઘી લગાવેલી રોટલી ગાયને ખવડાવવી. પક્ષીઓને દાણા ચણ નાખવા, બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું આપવું, દરિદ્ર નારાયણને ભોજન કરાવવું, જેનાથી એકાદશી કર્યાનું ફળ અનેક ગણું વધી જશે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને તેમના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતા જશોદાની પણ પૂજા કરાય છે અને ભગવાન વિષ્ણુના અવતાર એવા વામન અવતારની પણ પૂજા કરવામાં આવે છે. કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુએ રાજા બલિ પાસેથી વામન સ્વરૂપમાં તેમનું સર્વ દાન માંગ્યું હતું અને તેમની ભક્તિથી પ્રસન્ન થઈ રાજા બલિને એક પ્રતિમા આપી હતી. આ કારણે આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે અને પદ્મ એકાદશી પણ કહેવાય છે. પદ્મ એ માતા લક્ષ્મીનું નામ છે. જે કોઈ વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરે છે, માતા લક્ષ્મી તેના પર પોતાની કૃપા વરસાવે છે. તેના ઘરમાં ક્યારેય ધનની ખોટ નથી આવતી. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ભાદરવા મહિનામાં શુક્લ પક્ષની એકાદશી એટલે કે વામન એકાદશી, પરિવર્તીની એકાદશી કે પછી જળઝીલની એકાદશી કરવાથી વાજપેયી યજ્ઞ કર્યા સમાન ફળ પ્રાપ્ત થાય છે. તેના જીવનમાં આવતી બધી મુશ્કેલીઓ અને વેદનાનો નાશ થાય છે. જીવનમાં યશ, કીર્તિ, માન, સન્માન, પદ, સંપત્તિ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. જીવનના બંધનોમાંથી મુક્ત થઈ ભગવાન વિષ્ણુના સર્વલોક વૈકુંઠમાં તેનો વાસ થાય છે. મિત્રો, એકાદશીનો આ દિવસ અતિ પુણ્ય ફળ આપનારો છે. આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો જીવનમાં આવતી ઘણી બધી સમસ્યાનું નિરાકરણ આવે છે. તો એવા ઉપાયો પણ આ વિડીયોમાં આપણે જાણીશું. જેના જીવનમાં વારંવાર આર્થિક તંગી આવી રહી છે, વ્યાજ કે દેવું વધી રહ્યું છે, તેણે પીપળાના ઝાડના મૂળમાં સાકર મિશ્રિત જળ સિંચવું અને શુદ્ધ ઘીનો દીવો કરવો. આજના દિવસે આ ઉપાય કરવાથી ઘણી સમસ્યાનું નિરાકરણ આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે અમુક સિક્કા કે પછી જો શક્ય હોય તો ચાંદીનો સિક્કો રાખી આ સિક્કાની પૂજા કરી તેને લાલ રેશમી કપડામાં બાંધી ઘરની તિજોરી કે પછી જ્યાં ધન રાખતા હોય એ જગ્યાએ રાખી મૂકવું. આમ કરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવે. જે યુવક કે યુવતી લગ્નની ઉંમર લાયક છે પરંતુ તેમનો લગ્ન યોગ નથી બની રહ્યો, તેમણે ઘરના મંદિરે અથવા શ્રી હરિ વિષ્ણુના મંદિરે જઈ ભગવાન વિષ્ણુને પીળા પુષ્પનો હાર ચડાવવો અને પીળા ફૂલોથી સજ્જ કરવું, સુગંધિત ચંદન લગાવવું અને ચણાના લોટની બનેલી મીઠાઈ અર્પણ કરવી. આમ કરવાથી ચોક્કસ તેનો લગ્ન યોગ સર્જાશે. મિત્રો, આ એકાદશી પર ધનની દેવી માતા લક્ષ્મીનો વિશેષ અધિકાર છે. આથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા પણ આ દિવસે ઉપવાસ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. દરેક એકાદશીના દિવસે સંધ્યા સમયે તુલસી ક્યારે તેમજ ઘરના મુખ્ય ઉમરે શુદ્ધ ઘીનો દીવો જરૂર કરવો જોઈએ.
આમ કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થશે અને ઘરમાં તેનું આગમન થશે, તે સ્થાયી નિવાસ થશે. તેના ઘરમાં અન્ન, ધન, સંપત્તિ અને સંતતિની ક્યારેય ખોટ નહીં આવે. મિત્રો, એકાદશી વ્રતનું મહાત્મ્ય તેમજ આ દિવસે કરવાના ઉપાયનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી તેમજ જય વામનદેવ જરૂર લખજો અને આવી જ રીતે લાઇક અને કોમેન્ટ આપતા રહેજો. એકાદશીનો આ દિવસ ગુજ્જુ પરિવારના દરેક ભાઈ બહેનોને ફળે, તેમની દરેક ઈચ્છા પૂર્ણ થાય એ પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.